ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું Shree Sandipani Vidhya Sankul વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા વિડીયો વધુ આગળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો. કેમ છો બાળ મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ પહેલું, વિષય ગણિત, યુનિટ બે, એકથી નવ સુધીની સંખ્યા, એકથી નવ સુધીની સંખ્યામાં ભાગ ચોથો. આપણે ભાગ નંબર ત્રણમાં આપણે ભણી ચૂક્યા હતા ક્લાસ વર્ક લીખામાં. હવે આપણે ભાગ ચારમાં હોમવર્ક પૂરું કરીશું. તો ચાલો તેમાં આપણે જોઈએ. તો છે હોમવર્ક, એમાં સૂચના છે વધારે અને ઓછું. તેમાં પ્રશ્ન નંબર એક, વધારે પર વધારે પર રાઈટ કરો અને ઓછા પર રોંગ એટલે કે ચોકડીની નિશાની કરો. રાઈટ એટલે કે સાચું અને રોંગ એટલે કે ખોટું. તો અહીંયા આપણે ક્લાસ વર્કમાં ગણી ચૂક્યા હતા, સમજી ચૂક્યા હતા. એવી જ રીતે અહીંયા જે વધારે વસ્તુ છે તેની નીચે રાઈટ એટલે કે સાચાની નિશાની કરવાની અને ઓછી વસ્તુ હોય ત્યાં રોંગ એટલે કે ખોટાની નિશાની કરવાની. તો ચાલો અહીંયા આપણે પહેલા તાળાના ચિત્ર ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ તાળા છે. હવે ચાવી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને સાત ચાવી છે. તો તાળા છે એ ચાવી કરતાં વધારે છે, તો ત્યાં આપણે રાઈટની નિશાની કરીશું સાચાની, અને તાળા કરતાં ચાવી ઓછી છે તો ત્યાં આપણે ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછી ટેબલ અને ખુરશી. તો ટેબલ આપણને એક આપેલું છે અને ખુરશી બે, તો ટેબલ કરતાં ખુરશી વધારે છે, તો ખુરશી નીચે આપણે રાઈટની નિશાની કરીશું અને ટેબલમાં રોંગ એટલે કે ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછી આપણે જોઈએ ગણો અને જોડો. તેમાં પ્રશ્ન નંબર એક, નમૂના પ્રમાણે ગણો અને જોડો. તો અહીંયા આપણને બે બરણી આપેલી છે, તે નમૂના પ્રમાણે આપણે જોઈએ છીએ કે બે બરણી છે તો સામે બે મીંડા સાથે તેને જોડેલી છે. એવી જ રીતે અહીંયા નીચે આપણને મકાઈ કેટલી આપેલી છે તો કે ચાર, એક, બે, ત્રણ અને ચાર. તો સામે આપણે ચાર મીંડા સાથે મકાઈને જોડીશું. ત્યાર પછી હથોડી આપેલી છે, એ કેટલી છે? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો છ હથોડીને આપણે છ મીંડા સાથે જોડીશું. ત્યાર પછી આપણને આપેલા છે બેગ એટલે કે દફતર, કેટલા છે? ત્રણ. એક, બે, ત્રણ.
તો આપણે ત્રણ દફતરના ચિત્રને ત્રણ મીંડા સાથે જોડીશું. ત્યાર પછી આપણને સફરજનના ચિત્રો આપેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો સાત સફરજનના ચિત્રને આપણે સાત મીંડા સાથે જોડીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ચિત્ર ગણો અને યોગ્ય સંખ્યા પર રાઉન્ડ એટલે કે ગોળ કરો. તો આપણે અહીંયા ચિત્ર ગણી અને એકથી પાંચ નીચે સંખ્યા આપેલી છે, જેટલા ચિત્ર હોય તેના ઉપર આપણે રાઉન્ડ કરીશું. તો પેલું બોલનું ચિત્ર આપણને આપેલા છે. કેટલા છે? ત્રણ. એક, બે અને ત્રણ. અહીંયા આપણને એકથી પાંચ સંખ્યા આપેલી છે, તો આપણે ત્રણ ગળે ત્રણ ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી આપણને અહીંયા નાના ચાર બોલ આપેલા છે. કેટલા? ચાર. એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા પણ આપણને એકથી પાંચની સંખ્યા આપેલી છે, તેમાં આપણે ચોગડે ચાર ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી આપેલી છે બે બિલાડી. તો બે બિલાડી છે, તો આપણે અહીંયા એકથી પાંચ અંકની સંખ્યા આપેલી છે, તો આપણે અહીંયા બે ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી આપણને અહીંયા આપેલી છે મીણબત્તી. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા આપણે પાંચ અડે પાંચ ઉપર રાઉન્ડ કરીશું. બાળ મિત્રો, તમારે પણ તમારા લીથામાં જોડકા છે તે પેન્સિલ વડે સ્કેલથી જોડવાના રહેશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નમૂના પ્રમાણે જૂથ બનાવો. તો અહીંયા આપણને કીધું છે પાંચ મીણબત્તી. તો અહીંયા આપણને મીણબત્તી આપેલી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત મીણબત્તી આપેલી છે, તેમાંથી આપણે પાંચ મીણબત્તીનું જૂથ બનાવવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નીચે આપણને છ પાંદડા આપેલા છે, તો આપણે અહીં છ પાંદડાનું જૂથ બનાવવાનું રહેશે, જે મેં તમને અહીં કરીને દર્શાવેલું છે. ત્યાર પછી સાત પ્યાલા. તો આપણને અહીં આઠ ગ્લાસ, આઠ પ્યાલા આપેલા છે, તેમાંથી આપણે સાત પ્યાલાનું જૂથ બનાવવાનું રહેશે. ત્યાર પછી આઠ બટાટા. તો આપણને દસ બટાટા આપેલા છે, તેમાંથી આપણે આઠ બટાટાનું જૂથ બનાવવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ખૂટતા ચિત્ર દોરી સંખ્યા સરખા જૂથ બનાવો. અહીંયા આપણને ત્રિકોણ આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
ત્યાર પછી બાજુમાં એક, બે, ત્રણ અને ચાર. તો અહીંયા તમે બે ત્રિકોણ છે તે અલગ જોઈ શકો છો, કારણ કે તે આપણે આપણી પેન્સિલથી કરેલા છે. અહીં આપણને ચાર જ ત્રિકોણ આપેલા હતા અને બાજુમાં છ. તો આપણે બે ત્રિકોણ તેમાં ઉમેરીશું અને છ નું જૂથ બનાવીશું. ત્યાર પછી આપણને અહીં જલેબીના ચિત્ર આપેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીં એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ બે અલગ છે તે આપણે મેં મારી પેન્સિલથી તમને અહીં દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક, નાની સંખ્યા નીચે ચોરસમાં રાઈટ કરો. જે સંખ્યા નાની છે તેના નીચે ચોરસમાં આપણે રાઈટ કરીશું. ત્રણ અને ચાર, તો ચાર છે એ ત્રણ કરતા નાની છે, ચાર છે એ ત્રણ કરતા મોટી છે. તો આપણે શું કરીશું કે ત્રણની નીચે રાઈટની નિશાની કરીશું. પછી ચાર અને બે, તો ચાર બે છે એ ચાર કરતા નાની છે, તો આપણે અહીં બે ની નીચે નિશાની કરીશું. છ અને આઠ, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આઠ છે છ કરતા મોટા, એટલે છ ની નીચે આપણે રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, મોટી સંખ્યા નીચે ચોરસમાં રાઈટ કરો. ત્રણ અને ચાર, હવે ત્રણ ચાર છે એ ત્રણ કરતા મોટા છે, તો આપણે ત્યાં રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી છ અને ત્રણ, તો છ છે એ ત્રણ કરતા મોટા છે, તો ત્યાં પણ આપણે રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી નવ અને આઠ, તો આપણે નવ છે એ આઠ કરતા મોટા છે, તો ત્યાં પણ આપણે રાઈટની નિશાની કરીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ક્રમિક અંકોમાં ખૂટતા અંક લખો. તો આપણને અહીં એકથી દસ અંક આપેલા છે, તેમાં જે અંક ખૂટતા હોય તે લખવાના છે, જે મેં તમને અહીં એકથી દસ અંક દર્શાવેલા છે અને નીચે છે તે ઊંધા એકડા આપણે લખવાના છે અને તે પણ અંકમાં જ ક્રમિક જ ગોઠવવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, પછીની સંખ્યા લખો. તો ત્રણ પછી શું આવે? તો કે ચોગડે ચાર, છ પછી સાતડે સાત, આઠ પછી નવ વડે નવ, ચાર પછી પાંચ વડે પાંચ. પ્રશ્ન નંબર પાંચ, પહેલાની સંખ્યા લખો. તો પાંચની પહેલા શું આવે? તો આપણે એકડા બોલીએ તો પાંચની પહેલા ચોગડે ચાર, આઠની પહેલા શું આવે? તો કે આઠની પહેલા સાત અડે સાત, ત્રણની પહેલા શું આવશે? બગડે બે, સાતની પહેલા છ ગળે છ.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, વચ્ચેની સંખ્યા લખો. એક ખાલી જગ્યા ત્રણ. એક અને ત્રણની વચ્ચે શું આવશે? બગડે બે. ત્રણ અને સાતની વચ્ચે શું આવશે? છ ગળે છ. સાત અને નવની વચ્ચે શું આવશે? આઠ અડે આઠ. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને અહીં ક્લાસ હોમવર્ક તમને અહીં સમજાવી દીધું છે. તમારે પણ તમારા લીથામાં પેન્સિલથી વ્યવસ્થિત રીતે હોમવર્ક પૂરું કરવાનું રહેશે. મને આશા છે કે તમને લોકોને આ લીથા દ્વારા, વિડીયો દ્વારા તમને સમજાઈ ગયું હશે. Thank you.